હા,
માલધારીના નેહડા.
ખારા આવી ગયા
માતાજીના દર્શન કરવા જાય છે, પણ આમાં રસ્તામાં શું છે કે તડકા બહુ હે ને, એટલે આપણો વિડીયો ફોન હલી જાય, એટલે જરાક હેઠા ઉસવા આવશે તો માફ કરજો.
અટાણે આ બધા આ કેનાલોમાં હે ખારા. ફોન તો હાલે જાય, તું જાય છે ને કે તું પડે જાય કાંક.
આમાં જ ના પડે ક્યાં, ફોર વ્હીલ માં તો બંધ હોય ને.
ફોર વ્હીલ માંથી કેમ પડાય?
તા કાં કે ધ્યાન નાખજે, નકર પડે જાય.
હા, દરવાજો ખુલી જાય તો પડે.
તો પડી જાય. હા
તાર મામા શું કહે કે તમે ધ્યાન
આમાં હાલે
હા, નકર પડી
રાખજો, કે મને કે તું
પીસી પીસી આવે
જા.
પડી જાય. કે લે હવે આમાંથી પડી
હા,
ઈ ને એ જે ખોલ્યા પછી હેઠી હેઠી કરી નાખો ને,
જાઉં તો તો મારા ભાઈ, કારણ કે આમાંથી પડી જાઉં તો તો જેવા મારા નસીબ.
પછી દરવાજો દે દો ને, એટલે દરવાજો અંદરથી ન ખુલે, ઉતરીને બહારથી ખોલો ને તો ગમે એ ટાઈ ઓન
ખુલ્લો રે બાયણે.
બાકી જો હવે હમણાં હે ને વિજવાસણ માતાજીનું મંદિર થોડુંક જ દૂર હે અને રણમાં હે, તો આપણે રણમાં માતાજીના દર્શન કરવાના હે, તો આપણા બ્લોકમાં બન્યા રહેજો બધા મિત્રો, ને થોડો થોડો સપોર્ટ કરતા રહેજો.
કર્યા રાખે ને દરવાજો અંદર ખુલે, કાં કે એ ખુલે જ નહીં, બહારથી જ ખુલે દરવાજો, ટૂંકમાં અંદરથી ખુલે જ. પાકું લે નળ બાંધે ને કે.
હા, તો એને હે ને પાકું કરીને કેજે.
હે, ચા પાણી પીવા આ ટાઈમ મળશે તો આવશું હો, નેહડાની મુલાકાત લેશું તો.
એક એક કલાકે વીસ ટકા પાણી કી બોટલ, રૂટી ન ખાઉં, દાળ ભાત સ્પેશિયલ જમાદાર બહુ બહુ સરસ.
એ મસ્ત અહીંયા છે રણને વચ્ચો વચ, ચારે બાજુ રણ હે ને ફરતું જા સ્થળ હે ત્યાં. અને રોજ આમાં નવીન નવીન જો કામ થતું હોય, એટલે આ સામાન પડ્યો છે કાંકરી ને રેતી ને બધું, કારણ કે કામ આમાં ચાલુ જ હોય. જે અહીંયા મસ્ત હવન કુંડ છે.
બાપુ આજ લઈ લેવા હવે નથી. એટલે અમે એમાં જગ્યા છે, એમાં જગ્યા નો એનામાં કઈ કરવાનું.
રૂપિયા નહીં, નહીં.
રૂપિયા રૂપિયા
ફોટા નાખ્યા.
हमको एक हजार
એક કલાક હું જાઉં બાપુજી, એક કલાક ગામમાં પાંચ ગામ છે મારે, એક કલાક જાઉં બાપુજી બે પાંચ મિનિટ, એક કલાકમાં પાંચ હજાર રૂપિયા લઈ પાછા. હું લેવા પાંચ હજારમાં
જો શકો છો આપ, ઘુમ્મટ વાળું મંદિર હે. જો ફરતો કેટલો ઘુમ્મટ હે માતાજીનો.
પૈસાથી મતલબ જ નહીં. પૈસા શું કરવા આપણે અમારા પાકીટમાં બે લાખ રૂપિયા.
જય માતાજી.
આ કેટલા ફરી ગયા, કોઈ ટકે નહીં અમારે જેટલા. આ કોઈ ટકે નહીં, કામ એકલો માણસ રહી બે જણા હોય ચોમાસામાં ચાર ચાર મહિના પાણી નહીં હોય. અહીં ગળા અડધો અડધો આ બધા અહીંયાથી પાણી લે. અમારે ઉપર તો કેવો ખરાબ, અમે જાય બે કલાક રહીએ તો પછી અમે.
કઈ લેવા ન જાય તમે વાત માનો. બકાલ એ આવે ને રીંગણા લઈ આવે, એ આવે એટલે પૂરું કરી જાય. અમારે તો રાડા જ લેવાનું. પણ હું તો મોટો મોટી જાઉં છું, મારે લાઈફ ચાલે અડી જ જાઉં. હા, સરસ સરસ ભરાય બાજુમાં.
જો મસ્ત ઝુમર માતાજીનું.
બાપુની વાત બરોબર. આ ઉપર રૂમ છે ને, ઉપર રૂમ છે ને, ઉપર તોય આવો દર શનિવાર આવે દસ હજાર. અને કાંઈ પૂનમ પરમ દિવસે ને કાલે આખો ખાલી એમને પથારી ન કરાય. હું તો દુઃખ નહીં, હું ન કરું. આ ઘડ્યા કરે બાપુ શું કામ? અરે આપણે સારા થઈ એટલે સારું કરી એટલી નો ખબર પડે. હજી તો એ રૂમમાં રહેવા દીધી. મારે તો અડો એટલે મારા પથ્થર હોય એટલે ખબર પડે. કઈ થોડી બાઈ દીધી અમે સેવા કરી. પાંચ કિલો થઈ ગયું, કારણ કે આ ગીતા ખીચડી બનાવે નોકરી મૂકી દે, બે કિલો કિલો નાખે, પાંચ કિલો થઈ ગઈ.
જય માતાજી,
પાંચ કિલો મને ચોખા એટલા જ આવે એમાં નથી. બધા બાર ફોન કરી દે, અહીં નથી રાખવાનું. પછી આની આમ રાખવા માટે.
જય ભોલેનાથ. જો અહીંયાથી પણ ધજા ચડાવવાનું આ ઉપર ગોઠવું હે માતાજીને. અને અહીંયા પારેવા કેટલા છે જોઈ શકો છો આપ. મસ્ત પારેવા બહુ ઘણા બધા છે. અહીંયા સળ મળી જાય ચકલા પારેવાને, એટલે અહીંયા આગળ છે માતાજીની કૃપાથી ઘણા બધા પક્ષી જોવા મળે છે. જોઈ શકો છો આપ પારેવા, કબૂતર. જય ગણપતિ બાપા. ભલું કરજો હનુમાનજી મહારાજ.
કેમ મોજ આવી કે ના આવી?
મજા આવી હો,
મજા મજા આવી કઈ ને?
મજા આવી.
તો વાંધો નહીં. જ્યાં અહીંયા પૂજારી બાપુ હે, સેવા ભાવી માતાજીની પૂજા કરે છે, સેવા પૂજા. ને મંદિર છે અહીંયા રણમાં, તો પણ અહીંયા માણસને આવડ જાવડ બહુ જ હોય. આ માતાજીની કૃપાથી છે ને અહીંયા માણસો ચાલુ જ હોય, કારણ કે દર્શન કરવા માટે બહુ જ આવે છે ને. બાપુનો આગ્રહ પણ સારો છે, એટલે માણસને બીજી વખત આવવાને ઈચ્છા થાય એમ. આપણે તો જો કે અહીંયા નજીક થાય, બહુ દૂર ના થાય, એટલે આવતા જ હોય વરસમાં એકાદી બે વખત. પણ આપણા મહેમાન કોઈ દિવસ નહોતા આવ્યા ને, તો મેં કીધું આપણે જઈ આવીએ. તો જો આવું છે અમારું અહીંયા રણમાં મંદિર. કેવું લાગ્યું તે કોમેન્ટમાં જણાવજો. ને જો અહીંયા છે ને આ રાણનું ઝાડવું છે મસ્ત, રાણ્યું આવે ને સિઝન હોય ને ત્યારે. ઝાડવા તો અહીંયા ઘણા બધા છે. ને અહીંયા જો પીવાનું પાણી છે, ટાંકો નળ છે, ગ્લાસું છે, જે કોઈને તરસ લાગી હોય ને તો અહીંયા પાણી પીવા મીઠું મળી જાય. પાર્લર
કોદીને ગમે એને ઘેર માતા
અહીંયા હે કૂતરા. શું નામ હે તારું?
કોમર.
કોમલબેન. આ કયું ને બોલાવતી હતી કે આવો આવો અમારે નેહડાની મુલાકાત લે. તો જા.
એટલે કહું કે સા મૂકું, સા પાણી પીને જાઓ.
ના, ચા પાણી નથી પીવા કીધું, એમાં આવી ગયું બેન.
ના,
જા અહીંયા નેહડા,
ને આ યુરિયા બાયણે રાખ તો ઓગરી ના જાય.
એટલે ભાઈ પીવું પાણી એકદમ મીઠું.
વાં પી લીધો ટાકે.
નેહડામાં રહેવાની કઈ મસ્ત મજા આવે હો.
હે કાજલ, બધી તાર કેટલી ભીહું છે?
ખુલ્લું વાતાવરણ, ખુલ્લું પવન. નહીં
આ બેન નો ન લેતા.
તો આમાં તો બધી માર પાસે
માલ અત્યારે સરવા જાય ને.
અમે રાખી ભીહું એટલે.
એ તો ભેગું નું પૂછ.
હા, જો આ ગામમાંથી પાણી ભરીને આવે અહીંયા પીવાનું, મીઠું નકો છે ને મોરું હોય,
તો પછી આ મંદિરે
મંદિરી મોકરી થી ટાંકો આવે.
આ પોતની છે આ.
ટાંકો
ટાંકા નખાવે. જો આ નાના નાના બદેડા હોય ને, વાસડા ને પાડડા ને, જો આ જોઈ શકો છો, તડકો હોય એટલે બહુ નહીં દેખાય. એને અહીંયા રાખી દે અને બાકી માલ લઈને નીકળી જાય રણમાં સરવા.
હા,
એટલે હાન થાય તો ધરાઈ જાય ઢોર
પ્લેટમાંથી દી પાવરફુલ હોય.
નેહડાને. અને જો આ દેશી જુગાડ કુંડો બનાવ્યો છે, ડંગરા ફરતા જેવું રાખી દીધા છે આમાં.
કાગળ રાખ.
અને પ્લાસ્ટિક રાખી, આ પ્લાસ્ટિક રાખીને કુંડો
આ માલને પીવાનું અહીંયાથી પાણી આવે.
મશીન મૂકી નાખ્યું.
મશીન મૂકીને ભરાઈ જાય એટલે માલઢોરને પીવા માટે હાલે.
આમ ખારું નહીં પણ મોરું પાણી એમ, એટલે પીવા માટેનું લઈ આવે. મીઠું પાણી પાર્લરના એવા હોય ને એટલે ના મેળાવે તો ભરી આવે રિક્ષા લઈને. જો આ સાઈડે મસ્ત મજાના હે ને ગાજર ખેડૂએ વાવ્યા છે, કોના હોય તો આપણે ખ્યાલ નથી. જ્યાં અહીંયા છે ને ઘઉં છે સરસ, પણ આપણા કેના ખેતરું છે એ આપણે કંઈ ખ્યાલ છે નહીં. બરાબર, તો આ બધું મંદિરનું છે. જો આ બેન કહે છે કે આ બધું છે ને મંદિરનું ખેતર છે ને અહીંયા બધું ઘઉં ને બધું વાવ્યું છે, ગદપ ને ગાજર ને આ બધું મંદિરનું ગ્રાઉન્ડ આવી ગયું, માતાજીનું મંદિર ને જગ્યા.